તો નમસ્કાર મિત્રો, આજે હું તમને જે કહેવાય કે પશુપાલનને વ્યવસાયની અંદર ઘણી બધી તકલીફો આવતી હોય છે, એની અંદર અમારી કંપની જે ગાય ભેંસો માટે પાવડર બનાવે છે એનો એક ખેડૂત મિત્રએ ઉપયોગ કરેલો છે, તેમને સારામાં સારું પરિણામ મળેલું છે. તો ચેનલ અંદર પહેલી વાર હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવનારી દરેક અપડેટ તમને સૌથી પહેલા મળે. અને મિત્રો, તમે ગાયો અને ભેંસો રાખતા હોય તો આ વિડીયો ખાસ જોજો, આ વિડીયો ખાસ તમારા માટે જ અમે બનાવીએ છીએ, બરાબર છે? તો વાત કરીશું આપણે ખેડૂત મિત્ર પાસે. તો નમસ્કાર, તમારું આખું નામ બોલો મોટેથી.
નમસ્કાર, મારું નામ પ્રવીણભાઈ સોમાભાઈ સોલંકી,
ઓકે, ગામ, તાલુકો, જિલ્લો
ગામ તાલુકો માતર, જિલ્લો ખેડા, ગામ મરાલા.
અને ગામ કયું લાગે?
ગામ મરાલા.
મિત્રો, મરાલા ગામ છે, તાલુકો છે માતર અને જિલ્લો છે ખેડા, બરાબર?
હમ બરોબર.
હવે તમે અમારા ગાય ભેંસો માટે પાવડર આવે છે એ તમે આ તમારી ગાયને ખવડાવ્યો છે, કેટલી ગાયને ખવડાવ્યો છે?
હા હા. આ ગાયને મેં બે ગાયને છ ડબ્બા પાવડર ખવડાવ્યો.
બે ગાયો. આ બે મિત્રો, આ ગાયો ખાલી બતાવજો. આ જે બે ગાય તમને દેખાય છે, આ પહેલી ગાય કઈ ગાય છે તમારી?
આ બે ગાયને છ ડબ્બા. આ આ પેલી પહેલી લાવ્યો હતો, આ પછી લાવ્યો.
હા, ઓકે. આ આ ગાયનું નામ શું?
હા, આ આ જર્સી ગાય, આ એચએફ ગાય.
એચએફ. આ જર્સી છે.
હા
મિત્રો, આ જે ગાય છે જર્સી છે અને પેલી એક જોડે છે દેશી ગાય, બરાબર?
હા, એ દેશી ગાય. હમ હા, એના પહેલા દૂધ લાવ્યા ત્યારે ચાર લીટર હતું,
હવે આ જે ગાય છે એને પેલું દૂધ કેટલું હતું? મિત્રો, આ જે પહેલી એમની ગાય તમને દેખાય છે એનું દૂધ કેટલું હતું?
ચાર લીટર.
ચાર લીટર દૂધ હતું.
અત્યારે
એ એ ટાઈમે આપણો પાવડર ચાલુ કર્યો.
હા નવ લીટર,
અત્યારે કેટલું આપે છે? મિત્રો, તમે સાંભળી શકો છો, જે ગાય ચાર લીટર દૂધ આપતી હતી, આપણો પાવડર ખવડાવ્યા પછી નવ લીટર દૂધ થયું, એટલે ટોટલ એક ટંકનું પાંચ લીટર દૂધ વધ્યું, બરાબર ને?
નવ લીટર દૂધ. હા, એક ટંકનું. હા, પાંચ લીટર, પાંચ લીટર.
એટલે રોજનું દસ લીટર કહેવાય.
હા, રોજ દસ દસ લીટર.
આ એક ગાયને મિત્રો દસ લીટર દૂધ વધ્યું છે. અને એની પાછળ જે દેશી ગાય છે એને કેટલું દૂધ હતું?
હા, એના લાવ્યા ત્યારે ચાર લીટર હતું,
મિત્રો, જ્યારે લાયા ત્યારે ચાર લીટર દૂધ હતું, અત્યારે કેટલું છે?
છ લીટર થયું.
એટલે એને પણ બે લીટર દૂધ વધ્યું એક ટંકનું.
હા, વધી એક ટંકનું.
એટલે રોજનું ચાર કહેવાય ને, બે ટંકનું થઈ.
હા હમ
આજે પહેલી ગાય છે અને મિત્રો પાંચ લીટર દૂધમાં વધારો થયો છે. એની પાછળ જે ગાય છે એને રોજનો ચાર લીટર દૂધમાં વધારો થયો છે, બરાબર છે?
હા,
હવે બીજું SNF અને ફેટની અંદર કેટલો ફાયદો તમને દેખાય?
મારે પહેલા ફેટ આનો આવતો તો પચીસ ત્રીસ, પચીસ ત્રીસ, અત્યારે ચાલીસ પિસ્તાલીસ ફેટ આવી જાય.
મિત્રો, તમે સાંભળી શકો છો, મોસ્ટ ઓફ ગાયોની અંદર તકલીફ આવતી હોય SNF અને ફેટ. આજે તમારે SNF ના આવે એટલે દૂધ તમારું ડેરી વાળા લે નહીં, પણ અમારો પાવડર તમે ખવડાવો છો તો દૂધ, ફેટ અને SNF ની અંદર સારામાં સારું રિઝલ્ટ આપે છે. આ જે ગાય તમે છે એને પચીસ પચીસ જેવો ફેટ આવતો હતો, બરાબર ને?
હા, પચીસ પચીસ ત્રીસ, આ તો ચાલીસ પિસ્તાલીસ બે ગાયનો થાય.
અત્યારે કેટલો આવે છે? ચાલીસ થી પિસ્તાલીસ ફેટ આવે છે આપણો વસ્તુ ખવડાવ્યા પછી. ટોટલ આપણે કેટલા ડબ્બા બતાવ્યા
આ છ ડબ્બો, આ છઠ્ઠો ડબ્બો ગયો મારે.
મિત્રો? ટોટલ એમને છ ડબ્બા આપણા ખવડાવેલા છે. કેટલા મહિનાથી ચાલુ છે?
મારે ત્રણ મહિને ચાલુ છે.
ત્રણ મહિનાથી.
હા હા, છ ડબ્બા ગયા.
મિત્રો, અમે કહીએ છીએ કે એક પાવડરનો ડબ્બો તમારો એક મહિનો ચાલે, પણ બે બે ગાયને અમને આપણા પાવડરના ડબ્બા ચાલુ કર્યા છે, ત્રણ મહિનાની અંદર ટોટલ છ ડબ્બા પતાયા છે. એની સામે અમને બંનેનું થઈ એવરેજ તમને કહું ને દસ ને ચાર ને ચાર, ટોટલ ચૌદ લીટર દૂધ વધ્યું એમને.
હમ
ખાલી છ ડબ્બા તમે ગણો, છ ડબ્બા ખવડાવ્યાથી આજે ચૌદ લીટર દૂધ ડેલી વધ્યું, બરાબર ને?
હા, હા, વધારે થયો કહેવાય, થયો કહેવાય.
આવકમાં વધારો થયો એવું કહેવાય, કહેવાય ને?
હા હા,
બીજા બધા કરતાં કેવું રહ્યું આમાં?
આમાં સારું રહ્યું. હા, આ પાવડર ખરાબ મારે અમારે સારું રહ્યું.
બરોબર છે.
હા,
આજે આપણો મિનરલ પાવડર નો આની અંદર મિત્ર ટોટલ છત્રીસ પ્રકારના કન્ટેન્ટ આવે.
હમ
જેમ આપણા શરીરની અંદર અલગ અલગ પ્રકારના પોષક તત્વો જોતા આપણા શરીરને હેલ્ધી રાખવા માટે, એવી જ રીતે ગાયો અને ભેંસોને હેલ્ધી રાખવા માટે અલગ અલગ પ્રકારના પોષક તત્વો જોતા હોય. આની અંદર તમારે દરેક પ્રકારના પોષક તત્વો આવે છે, કોઈ કેમિકલ નથી આવતું, બરાબર છે? અને તમારે ગાયો ભેંસોની અંદર તકલીફ આવતી હોય, જેમ કે દૂધના પ્રોબ્લેમ આવતો હોય, ફેટના પ્રોબ્લેમ આવતા હોય, બંધાતી ના હોય, વેતરમાં ના આવતી હોય, બાવલું જામ થઈ જવું, વાચર બંધ થઈ જવા, આચેમાં લોહી આવવું, વાચેમાં ફોદા આવવા અને બંધન પાછી ઠેલાતી હોય, તો હવે કોઈ પણ જાતના પ્રોબ્લેમ હોય તો અમારી વસ્તુ તમે સાહેબ શરૂઆત કરો, સારામાં સારું રિઝલ્ટ આપવા માટે અમે બેઠા છીએ. અને બીજું, આ વિડીયો ઉતરે એટલે નથી બોલતા ને, ખરેખર ફાયદો તમને થયેલો છે, કારણ કે આ વિડીયો તમારી ઘણા બધા ખેડૂતો મિત્રો સાંભળશે,
ના, હા હા, ફાયદો થયેલો છે, ફાયદો થયેલો છે. હમણાં આ સટલો બહુ ખરાબ, એમાં ફાયદો થયો. પછી મેં હાર્દિકભાઈ કહ્યું, મેં તમે ડબ્બા લાયેલો, તે પછી હું લાવેલો.
બરાબર છે?
પછી પાછું બીજા ભાઈએ કહ્યું, મેં કે મારા પોત ડબ્બા મંગાવેલે. એટલે પછી હા, આ લગભગ આ આજુબાજુ બે કે ચાર જણ વાપરે છે અત્યારે ડબ્બા હમણાં.
આજુબાજુ કેટલા લોકો વાપરે છે તમારા આજુબાજુના ફળિયા? મિત્રો, આ જે એમનું ફળિયું છે એની અંદર ટોટલ ચાર લોકો આપણા પાવના ડબ્બા ખવડાવે છે.
હા
રિઝલ્ટ બધાને મળેલું છે?
હા, બીજા બધા મળેલો બધાને.
કોઈ એવું તો નહીં કહેતું કે મજા નહીં આવી?
ના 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 ના.
મિત્રો, આ એમના ફળિયાની અંદર ટોટલ ચાર લોકો આપણી વસ્તુ વાપરે છે અને કોઈ એક વ્યક્તિ એવું નથી કહ્યું કે સાહેબ રિઝલ્ટ નથી મળ્યું. અને તમને એવું શંકા હોય તો અમારી ચેનલ તમે ચેક કરી દો, ઘણા બધા એવા ગાય ભેંસોના વિડીયો અમારી ચેનલ અંદર મળશે, બરાબર છે? અને મિત્રો, ખાસ તમને રિક્વેસ્ટ કરીશ કે તમે ગાયો અને ભેંસો રાખતા હોય એક વખત અમારી આ વસ્તુ ખવડાવો, સારામાં સારું રિઝલ્ટ તમને મળશે. અને વિડીયોની અંદર પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો ચેનલને, તો આવનારી દરેક અપડેટ તમને મળતી રહેશે. અને પાવડરના ઓર્ડર માટે નીચે આપેલા નંબર ઉપર તમે સંપર્ક કરો. Okay, thank you so much.